અમેરિકામાં નેચરલાઇઝેશનને હંમેશા એક રીતની સુરક્ષા માનવામાં આવે છે, જેમ કે એક વચન, એક ભરોસો કે હવે તમે ખાલી ઇમિગ્રન્ટ નથી રહ્યા, પણ આ દેશના બરાબરના ભાગીદાર છો. પણ આજે હાલત બદલાઈ રહી છે. ટ્રમ્પની ઇમિગ્રેશન પોલિસીઝે ભરોસાને હલાવી દીધો છે અને એની અસર ખાલી આફ્રિકન દેશોથી આવેલા લોકો પર જ નથી, પણ ઇન્ડિયન અમેરિકન્સ પર એ ક્લિયરલી દેખાઈ રહી છે. આ વિડીયોમાં આજે આપણે વાત કરીશું કે નેચરલાઇઝ સિટીઝન હોવું શું હોય છે, નેચરલાઇઝેશનનું અસલી પ્રોટેક્શન કેવી રીતે કામ કરતું હોય છે, ટ્રમ્પની નવી પોલિસીઝ આ પ્રોટેક્શનને કેમ નબળી પાડી રહી છે અને ઇન્ડિયન કમ્યુનિટીઝે કઈ વાતોનું ધ્યાન રાખવું જરૂરી છે. એમાં સૌથી પહેલાં વાત કરીએ નેચરલાઇઝેશનના અસલી મિનિંગની, તો અમેરિકામાં નેચરલાઇઝેશન એ લોકો માટે હોય છે જે ત્યાં જન્મેલા નથી હોતા, પણ વર્ષો સુધી યુએસએમાં રહ્યા હોય, ત્યાં કામ કર્યું હોય, ત્યાં ત્યાં ટેક્સીસ ભર્યા હોય, બેકગ્રાઉન્ડ ચેક્સ પૂરા કર્યા હોય અને પછી સિટીઝનશીપ માટે એપ્લાય કર્યું હોય. તો સિટીઝનશીપ મળ્યા પછી એમને એ અધિકાર મળે છે જે કોઈ પણ યુએસ બોર્ન સિટીઝનને મળતા હોય છે. વોટ કરવાનો અધિકાર હોય છે, ટ્રાવેલના બેનિફિટ્સ હોય છે, લીગલ પ્રોટેક્શન હોય છે અને સેન્સ ઓફ બિલોંગિંગનેસ હોય છે. ઇન્ડિયન ઇમિગ્રન્ટ્સ કે જે વર્ષો સુધી H one B, L one કે સ્ટુડન્ટ વિઝા પર રહે છે, એમના માટે નેચરલાઇઝેશન એક એવો રસ્તો હોય છે જે એમને લાગે છે કે હવે એમની આઈડેન્ટિટી, એમનું ફ્યુચર અને એમનો પરિવાર આ દેશમાં સેફ છે. પણ આજે માહોલ બદલાઈ રહ્યો છે, એમાં એ જ કોન્ફિડન્સ તૂટતો હોય એવું દેખાઈ રહ્યું છે. એપી રિપોર્ટ પ્રમાણે કેટલાય નેચરલાઇઝ સિટીઝન્સ એ અનુભવી રહ્યા છે કે જે નિયમોના આધાર પર એમના સિટીઝનશીપ લીધી છે એ આધાર હવે હલી રહ્યા છે. ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશનનો મોટા પાયે ડિપોર્ટેશન વધારવાનો પુશ, બર્થરાઇટ સિટીઝનશીપ ખતમ કરવાના પ્રયત્ન અને બોર્ડર એજન્ટ્સ દ્વારા નેચરલાઇઝ સિટીઝન્સને પૂછપરછ કે ડિટેન કરવાની ઘટનાઓ, આ બધું થઈને એ પ્રકારની ચિંતા ઊભી કરી રહ્યા છે કે શું નેચરલાઇઝ થયા પછી પણ તમે સુરક્ષિત છો ખરા? ઇન્ડિયન અમેરિકન્સમાં પણ એ ડર વધી રહ્યો છે, ખાસ કરીને એ સ્ટેટ્સમાં જ્યાં ઇન્ડિયન પોપ્યુલેશન બહુ એક્ટિવ છે, જેમ કે ન્યૂ જર્સી, ટેક્સાસ, કેલિફોર્નિયા અને ઇલિનોઇસ. આ જગ્યાઓ પર કેટલીય ઇન્ડિયન ફેમિલીઝ પોતાના રિલેટિવ્સની સ્ટોરી શેર કરી રહી છે કે ભાઈ, એરપોર્ટ પર એમની જોડે યુઝ્યુઅલી લાંબી ક્વેશ્ચનિંગ થઈ કે ફોન સર્ચ કરવાની વાત પણ કરવામાં આવી. ફ્લોરિડામાં એક રિપોર્ટેડ કેસ સામે આવ્યો કે જ્યાં એક સિટીઝનને ખોટી રીતે ઇલીગલ ઇમિગ્રન્ટ સમજી લેવામાં આવ્યો, જ્યારે કે એની પાસે બધા જ ડોક્યુમેન્ટ્સ હતા. એવી વાતો નેચરલી લોકોની ઇનસિક્યુરિટી વધારી દેતી હોય છે. હવે નેચરલાઇઝેશનની હિસ્ટ્રીને થોડી સમજીએ તો યુએસએમાં શરૂઆતથી સિટીઝનશીપના રૂલ્સ વારંવાર બદલવામાં આવ્યા. સેવન્ટીન નાઇન્ટીની પહેલાં નેચરલાઇઝેશન લો ખાલી ફ્રી વ્હાઇટ પર્સન્સ માટે જ હતો. પછી સિવિલ વોરના સમયે આફ્રિકન ડિસેન્ટ લોકોને પણ જોડવામાં આવ્યા. નાઇન્ટીન ટ્વેન્ટી ફોરના ઇમિગ્રેશન લોએ એશિયાથી આવનારાઓને પૂરેપૂરા એક્સક્લુડ કરી દીધેલા, કેમ કે એમને નેચરલાઇઝ થવાનો હક જ નહોતો મળતો.
એ ડિસ્ક્રિમિનેશન ઓગણીસો બાવનમાં ખતમ થયું. નાઇન્ટીન સિક્સટી ફાઇવની ઇમિગ્રેશન પોલિસી પહેલી વાર બધા દેશોની બરાબરી કરીને વિઝા સ્લોટ્સ આપ્યા. એમાં ઇન્ડિયન કમ્યુનિટી આ હિસ્ટ્રી એટલે કે સમજવી જોઈએ, કેમ કે એ બતાવે છે કે સિટીઝનશીપના રૂલ્સ હંમેશા પોલિટિકલ ડિસિઝનથી ઇમ્પેક્ટ થયેલા હોય છે. ભગતસિંહ થિંડનો કેસ એનું ઉદાહરણ છે કે જ્યાં સુપ્રીમ કોર્ટના એક ડિસિઝને ઇન્ડિયન ઇમિગ્રન્ટની સિટીઝનશીપ છીનવી લીધેલી. એટલે કે સિટીઝનશીપ મોટા ભાગે સ્ટેબલ નથી રહેતી જો પોલિટિકલ ક્લાઇમેટ તમને આઉટસાઇડર સમજવા લાગે. આજે કેટલાય નેચરલાઇઝ સિટીઝન્સને સૌથી મોટો ડર ટ્રાવેલથી જોડાયેલો લાગે છે. એમને લાગે છે કે જો ઇન્ડિયા જાય અને રિટર્ન યુએસ આવે તો યુએસ બોર્ડર પર એમને એક્સ્ટ્રા સ્ક્રીનિંગ કે ક્વેશ્ચનિંગનો સામનો કરવો પડી શકે છે. કેટલાક લોકો તો પોતાની પર્સનલ પ્રાઇવસી માટે ફોન લોક કરવા, social media accounts log out કરવા કે ટ્રાવેલ અવોઇડ કરવા જેવી વસ્તુઓ કરવા લાગ્યા છે. ઇન્ડિયન કમ્યુનિટીમાં આ ચિંતા એટલે પણ વધારે છે, કેમ કે કેટલાય લોકો પોતાના પેરેન્ટ્સને ઇન્ડિયામાં વિઝિટ કરે છે અને વારંવાર ટ્રાવેલ એમની નોર્મલ પેટર્ન હોય છે. એક બીજો ડર એ છે કે બર્થરાઇટ સિટીઝનશીપ ખતમ કરવાની ચર્ચા જો આગળ વધે છે તો ઇમિગ્રેશન સિસ્ટમનો આખો બેઝ બદલાઈ શકે છે. નેચરલાઇઝ સિટીઝન્સ એ વિચારવા લાગ્યા છે કે જો સરકાર નવા લોકોના સિટીઝનશીપના રૂલ્સ બદલી શકે છે તો એક્ઝિસ્ટિંગ રૂલ્સ પણ ફ્યુચર પોલિસીસથી ઇમ્પેક્ટ થઈ શકે છે. હવે સવાલ એ છે કે ઇન્ડિયન અમેરિકન્સ આ માહોલમાં શું સાવધાનીઓ રાખે? તેમાં સૌથી પહેલી અને સૌથી જરૂરી વાત, પોતાના ડોક્યુમેન્ટ્સ હંમેશા અપડેટેડ અને ઓર્ગેનાઇઝ રાખવાના. Passport, naturalization certificate, tax records અને ટ્રાવેલ હિસ્ટ્રી હંમેશા ક્લિયર રાખવાની. ટ્રાવેલ કરતી વખતે બોર્ડર રૂલ્સને સારી રીતે સમજવાના અને જો કોઈની સાથે અનફેર બિહેવિયર થાય છે તો લીગલ હેલ્પ લેવામાં વાર ના લગાડવી. ડિજિટલ પ્રાઇવસી પર એ ધ્યાન આપવું બહુ જરૂરી છે. ફોન્સ અને ડિવાઇસીસ પર એવી વસ્તુઓ ના રાખો જે ખોટી ઇન્ટરપ્રેટ થઈ શકે છે. સોશિયલ મીડિયા પર પણ હંમેશા સેફ, ફેક્ચ્યુઅલ અને રિસ્પેક્ટફુલ લેંગ્વેજનો ઉપયોગ કરો. ઇન્ડિયન પેરેન્ટ્સ કે જેમના બાળકો યુએસ બોર્ન છે, એમના બર્થ રાઇટ સિટીઝનશીપથી જોડાયેલ ઓનગોઈંગ ડિબેટ્સના ધ્યાનથી ફોલો કરવાની. ભલે ને કરંટ લો અત્યારે અનચેન્જ છે, પણ ઇમિગ્રેશન એન્વાયરમેન્ટ બદલાઈ રહ્યું છે અને ઇન્ફોર્મ રહેવું સૌથી સુરક્ષિત રસ્તો છે. સૌથી મહત્વની વાત કે ઇન્ડિયન કમ્યુનિટીઝ એકબીજાની સાથે કનેક્ટેડ રહેવી જોઈએ. Community groups, legal awareness camps અને ઇમિગ્રેશન એક્સપર્ટ્સની સાથે એન્ગેજમેન્ટ વધારવાથી મદદ મળે છે. નેચરલાઇઝેશન એક મજબૂત આઈડેન્ટિટી છે, પણ દરેક નેચરલાઇઝ સિટીઝનને પોતાના રાઇટ્સ અને રિસ્પોન્સિબિલિટીની એને ક્લેરિટી રાખવી બહુ જરૂરી છે. નેચરલાઇઝેશન એક મજબૂત આઈડેન્ટિટી છે, પણ દરેક નેચરલાઇઝ સિટીઝનને પોતાના રાઇટ્સ અને રિસ્પોન્સિબિલિટીની ક્લેરિટી હોવી બહુ જ જરૂરી છે. તો આ વિડીયો તમને હેલ્પફુલ રહ્યો હશે. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો શેર કરજો. આવી જ અપડેટ્સ માટે ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો Urban Gujarati.